નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલ Mrs Poonam Yadav cutting and સોશિયલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે હાલમાં ક્લાસમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા બહેનો તમને શીખવાડું છું. તો એ વાર મેં મારી ચેનલમાં ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, તો બેનનું કોમેન્ટ આવે છે, બરોબર. મેં આ રીતે જૂના ચણિયામાંથી નાની બેબીની કુર્તી બનાવતા શીખવાડેલું છે. તો બહેનોની કોમેન્ટ આવી કે મેડમ તમે જૂના ચણીયામાંથી પ્લાઝો બનાવતા શીખવાડો બનો. તો આ રીતના હું વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. બહેનોની કોમેન્ટ આવી એટલે મેં કીધું હાલો આપણે શીખવાડીએ કે પ્લાઝો કેવી રીતના. તો જૂના ચણિયા, સાડી, વન પીસ કે કોઈ બી તમારી જોડે હોય તો બહેનો ફેંકતા નહીં. એના જોરદાર આઈડિયા હું બતાવું છું, ન્યૂ ન્યૂ પેટર્નની ન્યૂ ડિઝાઇનમાં, ને તમે કયો એ પ્રમાણે વિડીયો અપલોડ કરું છું. તો તમે જોઈ શકો છો મેં એક જૂનો ચણિયો લીધો છે. આ રીતે આપણે જૂના ચણિયા ટૂંકા થઈ ગયા હોય કે કોઈ બી આપણે થોડું ઘણું ખરાબ થઈ ગયું હોય તો આપણે એમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા શીખી શકીએ છીએ બેનો. તો આ ચણિયો છે ને મેં આ રીતે ગળીમાં ફોલ્ડ કરી લીધો એટલે ચાર પાર્ટ થયા, બરાબર. બે ગળી છે આપણે આ ચણિયાની. હવે કેવી રીતના તમારે આમાંથી પ્લાઝો બનાવો તે તમને શીખવાડું. તમે જોઈ શકો છો આમાં જેટલી આપણી ચણિયાની લંબાઈ હોય એટલી તમે લઈ શકો છો, એમાં વધઘટ પણ કરી શકો છો. નાની બેબીનું કરતા હોય તો નાનું માપ લેવાનું ને મોટા બેનોનું કરતા હોય તો તમારે મોટું માપ લેવાનું. આ રીતે આપણે ટોટલ આપણે 35 ઇંચ આવે છે, બરોબર. આપણે અહીંયા નેફો ફોલ્ડ થયેલો છે એટલે આપણે એક્સ્ટ્રા લેવાની કાપડની જરૂરિયાત નથી બેનો. તો આ રીતે આપણે 33 ઇંચ એક લંબાઈ રાખવાની, મારે 33 ઇંચ રાખવું એટલે આપણે 37.5, 1.5 ઇંચ વધારે લેશું, કેમ કે 1.5 ઇંચ એટલા માટે લેવાનું વધારે કે નીચે આપણે કાપડ ફોલ્ડ, ઉપર આપણે બેલ્ટ ફોલ્ડ થયેલો છે, બાકી તમારે એક્સ્ટ્રા ત્યાં બે લેવાનું હોય છે, પછી તમારે માપ લેવાનું હોય છે. તો એ રીતે તમારું પ્લાઝાનું કટિંગ થતું હોય છે. તો લંબાઈ હોય એનાથી તમારે 3.5 ઇંચ વધારે લેવાનું, 1.5 ઇંચ નીચે ને 2 ઇંચ તમારે ઉપર લેવાનું હોય છે. આ રીતે મેં 37.5 ઇંચ આપણે લંબાઈ લઈ લીધી, તમે જોઈ શકો છો આ રીતે થશે. હવે આપણે કમરનું માપ લેવાનું, તો કમરનો આપણે ચોથો ભાગ લેવાનો હોય છે. તો આ રીતે 36 ઇંચની મારે કમર છે, તો આપણું 9 આવે, તો આપણે 1 ઇંચ લૂઝિંગ આપવાનું એટલે 10 થાય ટોટલ, બરોબર. તો પૂરેપૂરું મારે 10 આવે છે. તમારે આમાં વધઘટ કરી શકો, તમારું કમરનું માપ હોય તે પ્રમાણે તમે કરી શકો, બરોબર. તમારે જે કમરનું માપ એનો ચોથો ભાગ કરવાનો ને પ્લસ તમારે 1 થી 2 ઇંચ લૂઝિંગ આપવાનું, કેમ કે આમાં ઇલાસ્ટિક નાખવાનું હોય છે એટલા માટે. તો મેં 1 ઇંચ વધારે રાખેલું છે. હવે ત્યાંથી આપણે સીટની લંબાઈ લેવાની હોય છે. આપણો આ બેલ્ટ ફોલ્ડ થયેલો છે એટલે કમરનું આપણે આવી ગયું છે, બરોબર. તો 11 ઇંચ એક માર્કિંગ કરવાનું, આ રીતે 11 ઇંચ આપણે અહીંથી 10 માપીને એક માર્કિંગ કરી લઈએ. આ 10, બરોબર ને, 10 આપણું થઈ ગયું. તો આ 10 એક માર્કિંગ કરીને એક લાઈન ડ્રો કરી લઈએ આ રીતે, આ રીતે.
ટોટલ આપણો આ સીટની પહોળાઈ આપણે 11 આવે છે, થોડુંક આપણું ક્રોસમાં છે એટલે આ રીતે લઈ લઈએ, સીધી લાઈન ડ્રો કરી લેવાની, બરોબર? આ રીતે આપણે સીટની લંબાઈ લીધી, બેલ્ટને બાદ કરીને મેં 11 ઇંચ લીધેલું છે, બરોબર? તમારી કમરની જે હોય એનાથી તમારે સીટની લંબાઈ 1 ઇંચ વધારે લેવાનું છે. હવે આપણે નીચેની મોરી, તો આપણે પ્લાઝાની તમારે પહોળાઈ જેટલી રાખવી એટલી તમે રાખી શકો છો. તો આ રીતે આપણે 12 ઇંચ રાખીએ, બરોબર? હું 12 ઇંચે રાખું, તમે આમાં ફૂલ પણ રાખી શકો. બધા વધારે પહોળો તમારે પ્લાઝો કરવો હોય તો તમે એ પ્રમાણે પણ રાખી શકો, એ તમારી પસંદગી ઉપર હોય છે. 12 ઇંચ, 12 ઇંચ માર્કિંગ કરી લીધું. આ રીતે તેની એક લાઈન ડ્રો કરી લઈએ. આ રીતે આ આપણે કાપડ ફોલ્ડ થશે, બરોબર? નીચેનો ભાગ એ છે. હવે આ ભાગને અને આ ભાગને આપણે જોઈન્ટ કરી લઈએ પ્લાઝાનું. આ રીતે મેં જોઈન્ટ કરી લીધું. આ રીતે આપણો નીચેનો ઘેર થશે પ્લાઝાનો, આ આપણો ઉપરનો ભાગ થશે. હવે આપણે ક્રોસ આપવાનો છે, તો આ રીતે 1 ઇંચ રાખીને આ રીતે લાઈન એક ડ્રો કરી લેવાની, આ રીતે, બરોબર? આ રીતે થશે. તમે જોઈ શકો છો ઇઝીલી તમે પ્લાઝો બનાવી શકો જૂના ચણિયામાંથી. તો આ રીતે તમારે કટિંગ કરતા શીખવાનું છે. આ વિડીયો તમને કેવો લાગ્યો ભાઈઓ બહેનો, મને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. તમારે આવી રીતના અવનવા વિડીયા જોતા હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો આ રીતના હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા શીખવાડીશ. આમાંથી તમે બ્લાઉઝ પણ બનાવી શકો, સ્કર્ટ પણ બનાવી શકો, ફ્રોક પણ બનાવી શકો. ચણિયામાંથી તમે આ રીતે અલગ અલગ જાતનું ઘણું બધું બનાવી શકો. તમે કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ કરજો, તો એ રીતે હું વિડીયા લઈને આવીશ, બરોબર? હવે આપણે આ રીતે કટિંગ કરી લઈએ કે કેવી રીતના કટિંગ કરું પ્લાઝાનું તે તમને બતાવું. આ રીતે આપણે કટિંગ કરી, આપણો ક્રોસનો ભાગ થશે આ રીતે, ને આ આપણો ઉપરનો ભાગ થશે, બરોબર? આ રીતે કેવી રીતના થશે તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે થોડું કાપડ છે અડાવડું એને કટ કરી લઈએ. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે તમારું પ્લાઝાનું કટિંગ થશે. હવે આમાં નેક્સ્ટ વિડીયોમાં હું આની સિલાઈ બતાવીશ કે કેવી રીતના તમારે આ રીતે પ્લાઝો કટ કરેલો હોય તો એની સિલાઈ કેમ કરવી, હું તમને નેક્સ્ટ વિડીયો સરળ રીતે સમજાવીશ. આ આઈડિયા તમને કેવા લાગે મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ને અવનવા વિડીયા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો. ને આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા, ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા, કોઈ બી તમે મગાવીને બધી માહિતી મેળવી શકો છો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.